Savarkundla શહેરની મધ્યમાં આવેલ માથાના દુખાવા રૂપ રેલવે ફાટકનું નિરાકરણ લાવવાની તૈયારીઓ. જિલ્લાના Savarkundla શહેરની મધ્યમાંથી રેલવે ટ્રેક હોય અને પેસેન્જર ટ્રેન સાથે મુસાફર ટ્રેન રોજની 26 જેટલી ટ્રેન આ ટ્રેક પરથી પસાર થતી હોય ત્યારે સૌથી મોટી અગવડતા રેલવે ફાટકની છે, જેના કારણે કલાકોની કલાકો બગડી રહી છે. મહુવા રોડથી લઈને જેસર રોડ, માર્કેટિંગ યાર્ડ સહિત અનેક સોસાયટીઓ રેલવે ટ્રેક ફાટકની બીજી બાજુ હોય ત્યારે અવારનવાર પીપાવાવ પોર્ટની 24 જેટલી માલગાડી ટ્રેન સાથે બે પેસેન્જર ટ્રેનને કારણે રેલવે ફાટક બાધારૂપ બનતું હોય ત્યારે Savarkundlaના સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાળા સાથે bhavnagar રેલવે ડિવિઝનના મેનેજર સહિતની રેલવે ટીમ દ્વારા આજે મહુવા રોડથી લઈને છેક 2 કિલોમીટર સુધી રહેણાંકી વિસ્તારોમાં રેલવે ગરનાળા બનાવવામાં સાથે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બને તે માટે કવાયત શરૂ કરવામાં આવી છે. જ્યારે રેલવે ફાટક Savarkundla શહેરીજનો માટે માથાના દુખાવા રૂપ હોય તેનું નિરાકરણ લાવવાની તૈયારીઓ સાથે અધિકારીઓને સ્થળ વિઝિટ કરાવીને માપ લઈને રેલવેને 3 જેટલા વધુ ગરનાળા બને તો ટ્રાફિકની વિકરાળ સમસ્યામાંથી છુટકારો મળે અને ગરનાળાની સુવિધાઓ થાય તે અંગે ધારાસભ્ય મહેશ કસવાળાએ પગપાળા ચાલીને 2 કિલોમીટર સુધીની રેલવે ટ્રેક પર રેલવેના અધિકારીઓ સાથે સમીક્ષાઓ કરીને ફાટક મુક્ત Savarkundla થવાની દિશામાં કવાયત શરૂ કરી હતી. એક તરફ ટ્રેનની સારી સુવિધાઓ amreli જિલ્લામાં Savarkundla રેલવેને કારણે વધુ લાભદાયી છે, ત્યારે રેલવે ફાટક મુક્ત Savarkundla બનાવવાની કવાયતમાં amreliના સાંસદ ભરત સુતરિયા દ્વારા છેક દિલ્હી રેલવે મંત્રાલય સુધી મહેનત કરીને આજે અધિકારીઓ દ્વારા Savarkundlaની વિઝિટ કરીને ફાટક મુક્ત Savarkundla બનાવવાની દિશામાં કામગીરીઓ શરૂ કરવાની કવાયત ટૂંક સમયમાં શરૂ કરવાની પહેલ રેલવે અધિકારીઓ દ્વારા કરવામાં આવશે તેવું bhavnagar રેલવે ડિવિઝન મેનેજર શૈલેષ મોદીએ જણાવ્યું હતું.
વધતું જતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિકની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે. Savarkundlaની અંદર રેલવેની બંને બાજુ લગભગ 50% 50% એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે. આ બાજુથી આ બાજુ જવા માટે લોકોને ખૂબ સમસ્યા અને સંઘર્ષ કરવો પડે છે. એવા વખતે ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યામાંથી Savarkundlaની જનતાને મુક્તિ આપવી પડે. માનનીય સાંસદ ભરતભાઈ સુતરિયાના સહયોગથી અને રેલવે અધિકારીઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આજે Bhavnagarથી અને amreliથી રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યામાંથી Savarkundla શહેરને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય, આ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ. સમય જતા આનું નિરાકરણ આવી શકે એવી દિશાની અંદર સકારાત્મક પ્રયાસ કરીએ છીએ અને એ એમના માટે રેલવેનો અમને ખૂબ સારા પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે. હું અધિકારીશ્રીઓ જે પ્રકારે અહીંયા આવ્યા, આ બીજી વખત આવ્યા છે, હું એમનો પણ આભાર માનું છું કે જનતાની સમસ્યાઓને દૂર કરવામાં એ લોકો પણ જે સકારાત્મક રીતે અમને સહયોગ આપે છે, એટલે રેલવે તંત્રનો પણ આભાર માનું છું અને સાંસદશ્રીનો પણ આભાર માનું છું.
મારું નામ શૈલેષ કુમાર મોદી છે. સિનિયર ડીએન સેન્ટ્રલ bhavnagarમાં હું કાર્યરત છું અને ભરતભાઈ સુતરિયાજી માન્ય સંસદ સભ્યશ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ. પહેલા પણ એક વખત ફોન પર વાત થઈ હતી, એ પ્રમાણે હું આવ્યો છું અને આ અમે ફાટક મુક્ત savarkundla બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે. આપણે કોશિશ કરીએ. હું મારી રીતે પ્રસ્તાવના મોકલી છે, એ પ્રમાણે આપણે આગળ વધશું. Thank you.